જૂનાગઢની કોલેજમાં બીએસસી અને બીબીએનો અભ્યાસ કરતા બે રૂમ પાર્ટનર અછોડાતોડ બની જતા પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. આજવા રોડ સરદાર એસ્ટેટ વિસ્તારની સોસાયટીમાં બાઇક પર બે યુવકો શંકાસ્પદ હાલતમાં ફરી રહ્યા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને પીઆઈ હેતલ તુવેરની ટીમો જુદી જુદી સોસાયટીઓમાં ફરી વળી હતી, જે દરમિયાન એક સોસાયટીમાંથી પોલીસને જોઈ ભાગવા જતા બે બાઇક સવારનો પોલીસે પીછો કરી બંનેને ઝડપી પાડ્યા હતા. તેમની મોટરસાયકલ ચોરીની હોવાથી વધુ તપાસ કરાઈ હતી. પોલીસની તપાસમાં વૈભવ બાબુભાઈ જાદવ જૂનાગઢની કોલેજમાં બીએસસી અને બીબીએનો અભ્યાસ કરતા હતા, ત્યારે બંને રૂમ પાર્ટનર્સોએ વર્ષ બે હજાર ચૌદમાં અભ્યાસ છોડી રાજકોટમાં મોટરસાયકલ ચોરી કરી હતી અને અછોડા તોડવાનું શરૂ કર્યું હતું. તેમણે જૂનાગઢ, રાજકોટ, કેશોદ જેવા સ્થળોએ નવ ગુના આચર્યા હતા, જ્યારે વૈભવે સુરત ખાતે જઈ બાઇક ચોરીને અછોડા તોડ્યા હોવાની વિગતો ખુલી હતી. બંને મિત્રો અઢી મહિના પહેલા ટ્રેનમાં સુરતથી વડોદરા આવ્યા હતા અને સમા વિસ્તારમાં ત્રણ તોલાનો અછોડો તોડ્યો હતો. ત્યારબાદ બાર દિવસ પછી ફરી વડોદરા આવ્યા હતા અને બાઇક ચોરી સમામે બે અછોડા લૂંટ્યા હતા, જેથી પોલીસે ત્રણ અછોડા, બે બાઇક અને બે મોબાઈલ ફોન કબજે કર્યા છે. વડોદરામાં અછોડા લૂંટનાર બંને મિત્રો રૂપિયા હાથમાં આવ્યા બાદ ગોવાની ટ્રીપ પર ઉપડી જતા હતા. પોલીસની પૂછપરછ દરમિયાન બંને મિત્રોએ કબૂલ્યું હતું કે અઢી મહિના પહેલા તેમણે વડોદરામાં પહેલીવાર સમા વિસ્તારમાંથી ત્રણ તોલાનો અછોડો તોડ્યો હતો. ત્યારબાદ તેઓ સોનું વેચીને ગોવા ગયા હતા અને રૂપિયા વાપર્યા હતા. બાર દિવસ બાદ તેઓ ફરી ટ્રેનમાં વડોદરા આવ્યા હતા અને ફરીથી બાઇક ચોરી સમા વિસ્તારમાંથી બે અછોડા લૂંટ્યા હતા. આ અછોડા તોડના રૂપિયા પણ ગોવામાં મોજ શોખમાં પૂરા કર્યા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પકડેલા બે અછોડા તોડ પૈકી વૈભવ જાદવ સામે કુલ પંદર ગુના નોંધાયા હોવાની અને એકવાર પાસા હેઠળ જેલ પણ જઈ આવ્યો હોવાની તેમજ તેના મિત્ર ભાવિન ચાવડિયા સાથે દસ ગુના નોંધાયા હોવાની પોલીસને માહિતી મળી છે.
તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે. એને આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ ચાડે. આ બંને જુનાગઢના રહેવાસી છે. એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા સમા પોલીસ સ્ટેશનના ત્રણ ચેન સ્નેચિંગના ગુના છે એ ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાઇકલ, પહેલાં મોટરસાઇકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાઇકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નેચિંગ કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ ફરવા માટે જતા રહે છે. બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં પંદર ગુના જુનાગઢ, રાજકોટ, સુરત વગેરેમાં દાખલ થયેલા છે અને આ જે છે એ આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. હા, આમ તો એ લોકો એજ્યુકેટેડ છે, પરંતુ મોજશોખ માટે ખાસ કરીને ઇઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા, મહેનત કરવાથી તો પૈસા થોડા મહેનત કરવાથી તો બહુ ઓછા મળે, ઓછી મહેનતે વધારે પૈસા મળે એ જ એનો હેતુ છે અને ગોવા ખાતે ફરી અને આ પૈસા ઉડાડે છે. તપાસ ચાલુ છે, જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈ એને લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં, તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. છે ને, બાઇકનો ગુનો પણ એ બરોડાનો જ છે. અકોટા પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલ ચોરાયેલું છે અને એને આધારે પછી એણે એક બીજો પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી વાહન ચોર્યું છે. અકોટા અને પાણીગેટ બે પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલની ચોરી કરી છે અને જે ચેન સ્નેચિંગ છે ત્રણે ત્રણ આ સમા પોલીસ સ્ટેશનની હદના છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થાય. પેટ્રોલિંગ વધાર્યું છે. સવારમાં જ્યાં જે સમયે જે આ લોકો સોફ્ટ ટાર્ગેટ ગણતા હતા એ સમયે અમે પીસીઆર વાન અને બીજી ક્રાઇમની ટીમોને પણ એલર્ટ કરી છે અને જે વિસ્તારમાં જ્યાં બનાવ બને છે, ખાસ કરીને સવારમાં લોકો જે મોર્નિંગ વોક માટે નીકળે છે એ વિસ્તારોમાં અમે ચાંપતી નજર રાખી છે.
ખાસ કરીને બાઇક પેટ્રોલિંગ પણ આપણા દ્વારા કરવામાં આવતું હતું, જે બંધ થયું છે.
હા, આપણે પોલીસ સ્ટેશનોમાં જે બાઇક એલોટ કરવામાં આવે છે એ સાથે પીસીઆર એમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.